સુરત ટેક્સટાઇલમાં માર્કેટમાં હાલ વેપારીઓની મૂંઝવણ વધી ગઈ છે. તેના કારણે વેપાર ઉપર તેની અસર સીધી થઈ રહી છે. નવા સુધારા તેતાલીસ બી હેઠળ જો તમે એમએસએમઈ સપ્લાયર પાસેથી સામાન ખરીદ્યો હોય અથવા સેવાઓનો લાભ લીધો હોય, તો આ નિયમ હેઠળ ફરજિયાતપણે તેમની સાથે ચૂકવણી કરાર કરવાની યોજના અમલમાં આવી છે, જે મહત્તમ પિસ્તાલીસ દિવસની હશે. આ નવા નિયમને કારણે વેપારીઓએ હાલ થોડાક સમયથી ખરીદી કરવાનું બંધ કરી દીધું છે. નવા સુધારાના કારણે વેપારીઓ હાલ થોભો અને રાહ જુઓ જેવી સ્થિતિમાં છે. ટેક્સટાઇલ માર્કેટમાં આજે વેપારીઓ રામધૂન બોલાવવા માટે એકત્રિત થયા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
आज M S M E को लेकर के जो तो एक असमंजसता की स्थिति बनी हुई है, पूरे कपड़े व्यापार जो थोड़ा ठप हो रखा है और हम भगवान से प्रार्थना कर रहे हैं कि इस असमंजसता की स्थिति हमको जल्दी उबारे। और जो ये जो M S M E का जो प्रावधान है एच फोर्टी थ्री बी के अंदर जो एस जो नया अमेंडमेंट आया है, उसको एक बार एक साल के लिए पोस्टपोन कर दे हुए।
क्या मांग है व्यापारियों की?
हमारी मांग यही है कि एक बार इसको पोस्टपोन कर दिया जाए और अगले साल इसको परिष्कृत रूप से सभी समान रूप से इसको लागू किया जाए।
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.